Botad કડદાકાંડમાં raju karpada દ્વારા જે હળદર ગામમાં મહાપંચાયત યોજવામાં આવી હતી, એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા પાસઠ જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા. એ લોકોને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને હવે એમની દિવાળી બગડી શકે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad ના હળદર ગામમાં આપણે જોયું કે raju Karpadaની એક મહાપંચાયત હતી. એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ ત્યાં જે પથ્થરમારો થયો એમાંથી પોલીસ દ્વારા પાસઠ જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા અને હવે એ પાસઠ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને હવે તેમની દિવાળી બગડી શકે છે, કારણ કે તેમની સામે રિમાન્ડ મંજૂર થયા છે. અમુક લોકોની સામે રિમાન્ડ મંજૂર થયા છે અને અમુક લોકોને હવે જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ જો સમગ્ર વિગતે વાત કરવામાં આવે સમગ્ર બાબતની, તો પંચ્યાસી લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. એ પંચ્યાસી લોકોમાંથી પાસઠ લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે અને પાસઠમાં પાસઠ લોકોની ધરપકડ થઈ છે અને વીસ લોકો ફરાર છે. એમાંથી પાસઠ લોકો જે જેમની ધરપકડ કરવામાં આવી છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને હવે કોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવ્યો છે કે પાસઠ આરોપીઓને જે છે એમાંથી અઢાર લોકોને જે છે એ વીસ ઓક્ટોબર સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને સુડતાલીસ જે સુડતાલીસ જેટલા આરોપીઓ છે એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને વીસ લોકો કે જે હાલ ફરાર છે એ વીસ આરોપીઓને પકડવાની કાર્યવાહી પોલીસ દ્વારા ચાલુ છે. પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક મોટા સમાચાર એ નીકળીને સામે આવી રહ્યા છે કે જે પાસઠ લોકોને રજૂ કરવામાં આવ્યા હતા એમાંથી સુડતાલીસ જેટલા લોકોને હાલ જેલ હવાલે કરવામાં આવ્યા છે અને જે અઢાર જેટલા લોકો છે એમની વીસ ઓક્ટોબર સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જો આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરવામાં આવે તો raju karpada દ્વારા જે કરડાકાંડને લઈ અને botad માર્કેટિંગ યાર્ડમાં વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ બીજા દિવસે raju karpada Botadના હળદર ગામે પહોંચ્યા હતા. એ હળદર ગામમાં raju Karpadaની જ્યારે મહાપંચાયત ચાલુ હતી એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ પથ્થરમારો થયો અને પથ્થરમારા બાદ પોલીસ દ્વારા જે છે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ માહોલ ગરમાયો હતો અને પોલીસ દ્વારા ત્યાંથી પાસઠ જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા. કુલ પંચ્યાસી લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, એમાંથી વીસ લોકો હાલ ફરાર છે. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક raju karpada અને pravin ram સામે પણ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી અને હવે raju karpada અને pravin ram દ્વારા એમને ધરપકડ નથી કરવામાં આવી હજી સુધી, પરંતુ એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આવતીકાલે એટલે કે સોળ ઓક્ટોબરે raju karpada અને pravin ram દ્વારા અમદાવાદમાં ઉપવાસ આંદોલન કરવામાં આવશે.
Botad માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. Botadની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે botad માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ, આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ raju karpada આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને pravin ram લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો.
botadથી ખેડૂતોના હિત માટે રાજુભાઈની આગેવાનીમાં શરૂ થયેલી ખેડૂતોની આ લડાઈની અંદર જે ખેડૂત મહાપંચાયત હતી એમની અંદર હું પોતે પણ સમર્થન આપવા માટે ગયેલો. આ સમગ્ર લડાઈ ખેડૂતોનો અવાજ બનવા માટેની લડાઈ હતી. છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડા છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી. પણ અમે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા ત્યાસી લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આનો જડબાતોડ જવાબ આપજો. અને સાથે સાથે બીજી એક વાત આપને ઉમેરવા માંગુ છું કે થોડા દિવસથી ભાજપના અમુક લોકોએ એવું ચાલુ કર્યું છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ ને એ બધા નીકળી ગયા. નીકળ્યા નથી. અમે એ મહાપંચાયતમાંથી નીકળ્યા નહોતા. ત્યાં પરિસ્થિતિ જે તંગ થઈ, પોલીસ પ્રશાસન અટકાયત કરવામાં કરવા માટે આવી, જે પરિસ્થિતિ તંગ થઈ અને જો રાજુભાઈ કરપડાની કે મારી ધરપકડ કે અટકાયત થઈ હોત તો કદાચ પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ ઊભી થઈ ગઈ હોત. અને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ અમને બંનેને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને એવું ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો. એટલે ખોટી એવી અફવાઓ જે ફેલાવી રહ્યા છે એને પણ તમે પૂછજો કે ત્યાં કદાચ ધરપકડ કે અટકાયત થઈ ગઈ હોત અને કદાચ કાંઈ અઘટિત ઘટના બની ગઈ હોત તો શું ભાજપવાળાઓ તમે આજ કરાવવા માંગો છો? આ સૌથી મહત્વનો સવાલ છે. અને એનાથી પણ વિશેષ હું તમામ ખેડૂતોને કહું છું કે આ લડાઈની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સાર્થ અને સમર્થન આપજો.
એટલે ક્યાંક ને ક્યાંક હવે આ લોકોને તો ડિટેન કરવામાં આવ્યા છે, એમના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ હવે આ સભા થાય એના પહેલા ક્યાંક ને ક્યાંક raju karpada અને pravin ramને પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી શકે છે. કાં તો એ ધરણા પ્રદર્શન ચાલુ હોય, એમનો જ્યારે ઉપવાસ આંદોલન ચાલુ હોય ત્યાંથી પણ તેમની ધરપકડ કરવામાં આવી શકે છે એવું પણ લાગી રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે હાલ સમાચાર એટલા સામે આવ્યા છે કે આ પાસઠ લોકોની સામે જે છે એ પોલીસે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પાસઠ લોકોને એમની સામે મોડી રાત સુધી કોર્ટમાં કાર્યવાહી ચાલુ કરી અને એની અંદર હવે સુડતાલીસ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા છે અને અઢાર જેટલા આરોપીઓ સામે વીસ તારીખ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આપનું શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.